Mansukh વસાવાએ ચૈતર વસાવાની સામે પંચોતેર લાખ રૂપિયા લાંચ માંગવાનો આરોપ લગાવ્યો અને હવે આ તમામ બાબતને લઈ અને ચૈતર વસાવાની મુશ્કેલીઓ વધી શકે છે. અમે આવું કેમ કહી રહ્યા છે એની ચર્ચા આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Mansukh વસાવાએ ચૈતર વસાવાની સામે આરોપ લગાવ્યો કે ચૈતર વસાવાએ પંચોતેર લાખ રૂપિયાની લાંચ માંગી છે. ત્યારબાદ આપણને બધાને ખબર છે કે આ આખી બાબતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ. ચૈતર વસાવા, મનસુખ વસાવા દ્વારા એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ કરવામાં આવ્યા, પરંતુ આ તમામ ચર્ચાઓની બાબતની વચ્ચે હવે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસે પણ ઝંપલાવ્યું છે. કોંગ્રેસની એન્ટ્રી થઈ છે. શું છે સમગ્ર મામલો એની જો વાત કરીએ તો આ આખો પત્ર લખવામાં આવ્યો છે કોંગ્રેસ દ્વારા ચૈતર વસાવાને લઈને. સૌપ્રથમ જો પત્રની વાત કરવામાં આવે તો આ પત્ર લખવામાં આવ્યો છે નાયબ સચિવ શ્રી ગૃહ વિભાગ સચિવાલય ગાંધીનગરને. અને જો આ પત્રના વિષયની જો વાત કરવામાં આવે તો અહીંયા લખવામાં આવ્યું છે કે માનનીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેની રજૂઆત અંગેનો પત્ર તબદીલ કરવા બાબત. આ પત્ર પહેલા લખવામાં આવ્યો હતો ચૈતર વસાવાની સામે કાર્યવાહી કરવામાં આવે એવો, અને અહીંયા જો વધુમાં લખવામાં આવ્યું છે કે ઉપરોક્ત વિષય પરત્વે આજ્ઞાનુસાર જણાવવાનું કે શ્રી સંદીપ માંગરોલા, આ કોંગ્રેસના નેતા છે, એમના દ્વારા લખવામાં આવ્યું છે કે જનરલ સેક્રેટરી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના જે તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસનો ઈમેલ આ વિભાગને મળેલ છે, જે મુજબ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સામે થયેલ ગંભીર આક્ષેપો બાબતે યોગ્ય કાર્યવાહી કરવા માટે કરેલ રજૂઆતનો વિષય આપના વિભાગને સંબંધિત હોય આ વિભાગને મળેલ અસલ રજૂઆત આ સાથે આપને તબદીલ કરવામાં આવે છે, જે આપશ્રીને વિદિત થાય છે. એટલે કે અને અહીંયા લખવામાં આવ્યું છે કે આપનો વિશ્વાસુ જે પણ સરકાર નાયબ સચિવ વૈદિક અને સંસદીય બાબતો વિભાગ કેરુલ જોશી દ્વારા આખી બાબતને લઈ અને પત્રને જો હવે આ આખા વિષયની જો વધુમાં વાત કરવામાં આવે તો અહીંયા વાત એવી છે કે ચૈતર વસાવાની સામે મનસુખ વસાવાએ આક્ષેપ લગાવ્યો હતો કે ચૈતર વસાવાએ પંચોતેર લાખ રૂપિયા માંગ્યા છે. ત્યારબાદ આપણે બધાએ જોયું કે આખી બાબતને લઈ અને ચૈતર વસાવા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ત્યારબાદ ચૈતર વસાવા દ્વારા આખી બાબતને લઈ અને કલેક્ટરને પૂછવામાં આવ્યું હતું અને કલેક્ટર દ્વારા કહેવામાં આવ્યું હતું કે આપે કોઈ એવા પૈસા માંગ્યા નથી. ત્યારબાદ આખી બાબતને લઈ અને મનસુખ વસાવા પણ કલેક્ટરને મળવા ગયા. મારી સાથે હાલ કોંગ્રેસ નેતા સંદીપ માંગરોલા જોડાયા છે. સંદીપભાઈ, આપનો એક પત્ર જે છે એ વાયરલ થઈ રહ્યો છે હાલ ચૈતર વસાવાની સામે કાર્યવાહી કરવાને લઈને, આ આખી બાબત શું છે?
જો આમાં છેલ્લા ઘણા દિવસોથી ભાજપના ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ જે આક્ષેપો કરેલા હતા પંચોતેર લાખની ખંડણી બાબતના, અને જે બાબતે કલેક્ટરે પણ સત્તાવાર રીતે મીડિયા સમક્ષ એ વાત સ્વીકારી છે કે કાર્યપાલક ઇજનેર મોદી પાસે પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરવામાં આવેલી હતી, એ વાત સાચી છે. આ બાબતને લઈને બંને પક્ષે, આમ આદમી પાર્ટી અને ભાજપ, માત્ર નિવેદનબાજીઓ કરે છે, પરંતુ આ ખૂબ ગંભીર મુદ્દો છે. એક ધારાસભ્ય ઉપર, પ્રજાના સેવક ઉપર આ પ્રમાણેના ગંભીર આક્ષેપો લાગેલા છે અને ત્યારે આ બાબત માત્ર નિવેદનો પૂરતો સીમિત ન રહી જાય, એમાં ખરેખર તપાસ થાય અને સાચું શું છે એ બહાર આવે એ હેતુથી આની તટસ્થ તપાસ થવી જોઈએ. અમે સીટની માંગણી કરેલી હતી સરકાર સમક્ષ, પરંતુ સરકારનું પણ વલણ જોતા એવું લાગે છે કે માત્ર નિવેદનબાજી કરી અને લોકોને ભ્રમિત કરવાનું કામ મનસુખભાઈ અને ચૈતરભાઈ બંને કરી રહેલા છે અને જેના કારણે સાચી વાત બહાર આવતી નથી. કલેક્ટર કક્ષાએથી જ્યારે આ બાબતની પુષ્ટિ કરવામાં આવે કે આ વાત સાચી છે અને ત્યારે કોગ્નિઝેબલ ઓફેન્સ તરીકે આને જોઈ અને સરકારે હરકતમાં આવવું જોઈએ, એસીબીએ હરકતમાં આવવું જોઈએ. આ ધારાસભ્ય છે જેની ઉપર આક્ષેપ છે, તો વિધાનસભાના અધ્યક્ષે પણ આની સંજ્ઞાન લઈ અને એથિક્સ કમિટીની અંદર આની તપાસ આપવી જોઈએ એવી અમારી માગણી છે.
જી હમ જી જી આગામી સમયમાં આપ આ આખી બાબતને લઈ અને કઈ રીતે કાર્યવાહી કરવા માંગો છો કે કઈ રીતે આપ આ મુદ્દાને લઈ અને આગળ લડશો?
હું ભાજપ અને આમ આદમી પાર્ટી ના જે નેતાઓ માત્ર નિવેદનબાજી કરે છે મીડિયા સમક્ષ અને ખોટો ભ્રમ ફેલાવવાનો જે પ્રયત્ન કરે છે એને ઉજાગર કરવાનું કામ કરતો રહીશ અને એના જ માટે સમગ્ર વિસ્તારના આદિવાસી પ્રજાને આ બંને નેતાઓ ભ્રમિત કરી રહેલા છે. જો મનસુખભાઈ સાચા હોય તો તેમણે એમની વાતને વળગી અને એમની સરકાર છે, તપાસ કરાવવી જોઈએ, પરંતુ એ મૌન ધારણ કરીને બેઠા છે. એક તરફ ચૈતર વસાવા સાચા હોય તો ચૈતર વસાવાએ પણ તપાસનો સામનો કરવો જોઈએ અને સામેથી એમણે ઇન્કવાયરી માંગવી જોઈએ.
હમ
ચૈતર વસાવા જે દિવસે કલેક્ટર સમક્ષ રૂબરૂ મળી અને જ્યારે એમણે વાત કરી કે ત્રીસમી તારીખ સુધીમાં કલેક્ટર આ બાબતે ખુલાસો નહીં કરે તો હું પહેલી જાન્યુઆરીએ ઉપવાસ ઉપર બેસવાનો છું, એ વાત પણ આજે ભૂલાઈ ગઈ છે.
જી હમ
ચૈતર વસાવા કેમ પહેલી તારીખે ઉપવાસ ઉપર બેઠા નથી? કલેક્ટરનું કોઈ પણ ત્રીસ તારીખ પછી તપાસ અંગેનું કોઈ પણ સ્પષ્ટતા બહાર આવી નથી. આ બધી બાબતો શંકા ઊભી કરે છે અને ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી એ બંને સિક્કાની એક બાજુ હોય એવું અમને સ્પષ્ટપણે જણાય છે અને લોકોને ગુમરાહ કરી રહેલા છે.
હમ જી જી સંદીપભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આખી બાબતને લઈ અને ચર્ચા કરી એની માટે આપનો ખૂબ ખૂબ આભાર.
અને ત્યારબાદ અનેક ચર્ચાઓએ વેગ પકડ્યો. મનસુખ વસાવાએ એવું પણ કહ્યું કે આખી બાબતમાં જો કોઈ પણ સાબિત ના થાય, પાર્ટી પણ જો એમનો સાથ ના આપશે આખી બાબતને લઈને, તો એટલી બધી વાત આગળ વધી ગઈ હતી કે મનસુખ વસાવા ક્યાંક ને ક્યાંક રાજીનામું આપવા માટે પણ તૈયાર થઈ ગયા હતા. હવે આ આખી બાબતને લઈ અને કોંગ્રેસે પણ ઝંપલાવ્યું છે અને હવે ભાજપ અને કોંગ્રેસ બંને મળી અને ચૈતર વસાવાની સામે આરોપ લગાવ્યા છે અને આ આરોપની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી પણ માંગ કરવામાં આવી છે. વધુમાં જો આખી બાબતને લઈ અને વાત કરવામાં આવે અને ચૈતર વસાવાને કેમ ખાસ કરી અને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે એની જો ચર્ચા કરવામાં આવે, કારણ કે આ એક વાત ચર્ચા કરવા જેવી છે અને આ ચર્ચા કરવી એટલા માટે જરૂરી છે કારણ કે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આદિવાસી વિસ્તાર છે કે જે પછી એ છોટાઉદેપુર, દાહોદ, કવાંટ, આ આખા વિસ્તારમાં ચૈતર વસાવા હાલ અનેક જનસભાઓ કરી રહ્યા છે. લોકોને ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીમાં જોડાવા જોડી પણ રહ્યા છે, પોતાની સાથે જોડી રહ્યા છે. એટલે આ તમામ બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક આપણે જોયું કે મહેશ વસાવા પણ કોંગ્રેસમાં જોડાયા અને મહેશ વસાવાએ કોંગ્રેસમાં જોડાતાની સાથે જ ચૈતર વસાવા ઉપર આકરા પ્રહાર કર્યા હતા. ત્યારબાદ મનસુખ વસાવા સામે આવ્યા હતા અને મનસુખ વસાવાએ ક્યાંક ને ક્યાંક જે મહેશ વસાવાએ આ આખો નિર્ણય લીધો કોંગ્રેસમાં જોડાવાનો એની સરાહના પણ કરી હતી. આ તમામ ચર્ચાઓની વચ્ચે ચૈતર વસાવાની જો ખાસ વાત કરવામાં આવે તો આદિવાસી વિસ્તારના જેટલા પણ નેતાઓ છે તેઓ સતત કહી રહ્યા છે કે ચૈતર વસાવા આ આખી બાબતને લઈને જે આદિવાસીઓને ગુમરાહ કરી રહ્યા છે, ચૈતર વસાવા જે પણ બોલે છે એ ક્યાંક ને ક્યાંક આદિવાસીઓને ભટકાવવાનો પ્રયાસ છે. આ આખી બાબતને લઈ અને અનેકવાર એવું પણ કહેવામાં આવે છે, ચૈતર વસાવા જે પણ વિસ્તારમાં જાય ત્યાંના નેતાઓ દ્વારા એવું કહેવામાં આવે છે કે ચૈતર વસાવા તો બહારનો વ્યક્તિ છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે કોંગ્રેસે આખી જે પંચોતેર લાખ રૂપિયાની લાંચ માંગવાની બાબત હતી એ બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક ઝંપલાવ્યું છે અને હવે ચૈતર વસાવાની આગામી સમયમાં જોવાનું રહેશે કે મુશ્કેલીઓ વધે છે કે નહીં. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.